પાલનપુરમાં તંત્રના પાપે વિકાસ માત્ર કાગળ પર જ જોવા મળી રહ્યો છે. સમયસર ટેક્સ ચૂકવ્યા બાદ પણ પાલનપુરના દેવપુરા નજીકની આઠ સોસાયટીના રહીશોને પ્રાથમિક સુવિધાઓ હજુ સુધી મળી નથી રહી. સુવિધાઓના અભાવને કારણે વારંવાર રજૂઆત કરવા છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. દેવપુરા નજીક આવેલી આઠ સોસાયટીમાં રોડ, સ્ટ્રીટ લાઇટ, પાણી, ગટર સહિતની પ્રાથમિક સુવિધાઓ ન મળતા સ્થાનિકો રસ્તાઓ પર ઉતરી આવ્યા હતા અને નગરપાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા. સ્થાનિક લોકોની માગણી છે કે નગરપાલિકા તાત્કાલિક ધોરણે રોડ, રસ્તા, ગટર સહિતની સુવિધાઓ આપે, જેથી મચ્છરજન્ય રોગચાળો ફાટી ન નીકળે અને લોકો શાંતિથી રહી શકે. તો આપ નિહાળી રહ્યા છો હાલ પરિસ્થિતિ કેટલી ખરાબ છે. બનાસકાંઠામાં રસ્તાની મુશ્કેલી, ગટર સહિતના પાણી ભરાઈ જવાની મુશ્કેલી અત્યારે લોકોને સહન કરવી પડે છે અને પાલનપુરમાં જે તંત્રના પાપે વિકાસ માત્ર કાગળ પર જોવા મળી રહ્યો છે. આ આજના દિવસના મહત્વના સમાચાર.
અમે ઘણા વર્ષોથી આ સોસાયટીમાં રહીએ છીએ. અમારી સોસાયટીમાં કોઈ સગવડ છે નહીં. અત્યારે ઘણું બધું પાણી ભરાય છે. અમારા નાના નાના બચ્ચાઓ અત્યારે બીમાર થાય છે. મેલેરિયાનો રોગ ફેલાયો છે અને કોઈ કે કોઈ અહીંયા મ્યુનિસિપાલિટીમાંથી કે કોઈ આવતું છે નહીં અને બહુ જ પાણી ભરાય છે. અત્યારે ચોમાસામાં અમારે ઘરની બહાર નીકળવું હોય તો અમને બહુ જ તકલીફ પડે છે. અમારે ઘરની કંઈ વસ્તુ લાવવી હોય તો અમે બહાર પણ નીકળી શકતા નથી. તો અત્યારે ચૂંટણી આવે છે ત્યારે વોટિંગ લેવા માટે દરેક બધા અહીંયા ભાઈઓ આવી જાય છે અને મિટિંગો કરે છે અને બધાને કહે છે કે અમને વોટિંગ આપો, અમને વોટિંગ આપો. તો અમારા માટે પણ સગવડ અમારે જોઈએ છે. અમારે પણ નાના બાળકો છે, અમે ઘર પરિવાર લઈને બેઠા છીએ, તો બધા કેમ સાંભળતા નથી? તો અત્યારે આવો, અમારી સોસાયટીનું કંઈક નિવેદન કરો અને અમારે પાણીનો રસ્તો કાઢો, અમારે રસ્તામાં બહાર નીકળવા માટેનો રસ્તો કાઢો અને બધો રોડની પણ તપાસ કરો. રોડ પણ બધો તૂટી ગયો છે, ખાડા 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 ખડિયા પડી ગયા છે, તો કંઈ કોઈ સાંભળતું છે નહીં. તો મ્યુનિસિપાલિટીને વિનંતી છે કે અમારી સોસાયટીમાં આવીને અમારી બધી પરેશાનીનું નિવેદન લાવો.
આ સોસાયટી Palanpur નગી નગરપાલિકાના અંડરમાં આવે છે. આજ દિન સુધી અહીંયા કોઈ વિકાસ થયો નથી. તમે અહીંયા જોઈ શકો છો કે અહીં સતત પાણી ભરેલું જ રહે છે અને વારંવાર રજૂઆત કરવા છતાંય નગરપાલિકાના અતુલ અતુલભાઈ છે કે કૌશલભાઈ, એ ક્યારેક ક્યારેક આવે છે, ના નહીં, પણ સરવાળે કશું થતું નથી. અહીં સોસાયટી આજુબાજુ સ્કૂલ છે, સતત પાણી ભરેલું હોય છે, ગંદવાડ હોય છે, મચ્છર થાય છે, લોકો બીમાર પડે છે, છતાંય કોઈ કશું થતું નથી. તો અમારી કાલે અમે કલેક્ટર શ્રી સાહેબને પણ આવેદનપત્ર આપીને આવ્યા.
અહીંયા અમારી સોસાયટીની આજુબાજુમાં બીજી બી બે ત્રણ સોસાયટી આવેલી છે, પણ અમારી સોસાયટી અને આજુબાજુની સોસાયટીમાં પાણીના નિકાલની બહુ ગંભીર સમસ્યા હાલમાં સર્જાયેલી છે. ચોમાસા દરમિયાન અમારી સોસાયટીમાં બેથી અઢી ફૂટ જેટલા પાણી ભરાઈ જાય છે, જેમાંથી નીકળવું એકદમ મુશ્કેલ બની જાય છે અને પાણી ઓસર્યા પછી પણ મચ્છર અને નાની નાની જીવાતનો ભય તોળાતો રહે છે. બીજું કે છોકરાઓને સ્કૂલ જવું હોય તો પાણીની અંદર થઈને જવું પડે છે, એમના બૂટ પલળી જતા હોય છે, એમના કપડાં પલળી જતા હોય છે. તો સરકારશ્રીને મારું નમ્ર નિવેદન છે કે આ સમસ્યાનો તુરંત ઉકેલ લાવી કંઈ ને કંઈક જો ઘટતું કરવા માટે નમ્ર વિનંતી.
સોસાયટીની અંદર પાણી અતિશય ભરાય છે અને રોગચાળો થાય છે વારંવાર, તેમ છતાં પાણીનો કોઈ નિરાકરણ કરતા નથી. પાણીના કારણે મોટાભાગે ગંભીર રોગો થતા હોય છે અને પાણીનો નિકાલ થતું જ નથી. એની વારંવાર રજૂઆત કર્યું છે અને કલેક્ટર સાહેબને કાલે આવેદન પણ આપીને આવ્યા છીએ આપણે. પણ હવે જોઈએ કે આનું કેવી રીતે ત્વરિત નિર્ણય નિકાલ કરે છે.
દેવપુરા વિસ્તારની વિવિધ સોસાયટીઓ દ્વારા અત્રે ગઈકાલે રજૂઆત કરવામાં આવી હતી તેમના વિવિધ પ્રશ્નોને લઈ. તેમનો મુખ્ય પ્રશ્ન જે ડ્રેનેજ લાઇન નાખેલી છે, ત્યારબાદ રસ્તાના ડ્રેસિંગનો અને લાઇટનો પ્રશ્નો હતા. તે અંતર્ગત જરૂરી સૂચનાઓ જે તે વિભાગને આપી દીધી છે. જીયુડીસીને પણ આ રસ્તાનું ડ્રેસિંગ કરવા માટે સૂચના આપેલી છે અને આજ રોજ હું મારી ટીમો સાથે સ્થળ મુલાકાત પણ કરી અને જે એમના પ્રશ્નો છે તેમનો તાકીદે નિકાલ આવે તેવા પ્રયત્નો કરવામાં આવશે. તેમજ વરસાદી પાણીના નિકાલ માટેની તેમની રજૂઆત હતી, તે અંતર્ગત Palanpur નગરપાલિકા વિસ્તારનો સ્ટોમ વોટર ડ્રેનનો પ્રોજેક્ટ મંજૂર થયેલો છે, જે અત્યારે હાલ ટેન્ડરિંગ સ્ટેજ ઉપર છે. આગામી ટૂંક સમયમાં સ્ટોમ વોટર ડ્રેનની કામગીરી પૂરી થશે.
બનાસકાંઠાના મુખ્ય મથક Palanpur નગરપાલિકા જે વિકાસની વાતો કરતી હોય છે તે અત્યારે પોકળ સાબિત થઈ હોય તેવા દ્રશ્યો સામે આવે છે. આપને હું જે રીતે દ્રશ્ય બતાવીશ કે Palanpur નગરપાલિકા વિસ્તારની જે સોસાયટીઓ આવેલી છે, સોસાયટીઓ અત્યારે પાણીમાં ગરકાવ હોય તેવા જે દ્રશ્યો છે તે સામે આવ્યા છે. એટલે કે Palanpurના જે દેવપુરા નજીક ચારથી પાંચ જે સોસાયટીઓ આવેલી છે, પાંચસોથી પણ વધુ મકાન ધરાવતી જે સોસાયટી છે, હજારો લોકો ત્યાં આગળ રહે છે. અત્યારે તો મુશ્કેલીમાં મુકાયા છે. કહી શકાય કે ત્યાં આગળ કોઈ રોડ રસ્તા સારા નથી, પાણી ભરાયેલા છે. કેટલાક સમયથી ત્યાંના લોકો છે તે ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આપને જે રીતે દ્રશ્ય બતાવીશ કે અત્યારે તો આ લોકો છે તે નગરપાલિકા હાય હાયના નારા પણ ગુંજાવી રહ્યા છે. એટલે કે કેટલી હદે નગરપાલિકાથી આ લોકો છે તે કંટાળ્યા છે. કેટલીક રજૂઆતો કરી ચૂક્યા છે, કલેક્ટર ધારાસભ્ય સુધી પણ પહોંચી ચૂક્યા છે, પરંતુ હજી સુધી તેમની જે સમય છે સમસ્યાઓ છે તેમના નિકાલનો હલ આવ્યો નથી. એટલે અહીંના જે સ્થાનિકો રહીશો છે અત્યારે તો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અનેક બીમારીઓના રોગ બની ચૂક્યા છે. એટલે કે અત્યારે તો તમામ પ્રકારના લોકોની એક જ માંગ છે કે નગરપાલિકા દ્વારા જે ઇલેક્શન આવતું હોય છે ત્યારે વોટિંગ લેવા માટે આવતા હોય છે, વોટ ખરીદવા માટે આવતા હોય છે, પરંતુ તેમના જે માંગો છે એક પણ એમનું કામ કરવામાં નથી આવતું. ત્યારે અહીંના લોકો પણ અત્યારે તો નગરપાલિકા હાય હાયના નારા લગાવી રહ્યા છે અને ચૂંટણીનો બહિષ્કાર કરવાની પણ ચીમકી ઉચ્ચારી રહ્યા છે. તાત્કાલિક પ્રમાણે આ સમસ્યાનું હલ લાવવા માટે માટે અહીંના રહીશોની અત્યારે તો માંગ છે. Ratansinh Thakor, news capital, Banaskantha.